નમસ્કાર, કેમ છો ગુજરાત, કેમ છો અમદાવાદ? અમદાવાદની અંદર આવ્યો છું ને એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર જે જગ્યાએ ગાડી મળે છે ને, એટલે તમે જાણો જ છો કે NK motors. અત્યારે NK motors તરફથી આપણી સાથે કમલેશ સર છે. કમલેશ સર, નમસ્કાર, કેમ છો?
કેમ છો વિરલભાઈ? બસ મજામાં.
ઘણી બધી તારીફ તમારી સાંભળેલી છે યુઝ કાર ઇન્ડસ્ટ્રીઝ અમદાવાદથી, તો એના માટે મારા દર્શકો માટે તમારી પાસે આવ્યો છું.
હા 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 બિલકુલ બિલકુલ, welcome વિરલભાઈ, તમારું સ્વાગત છે અમદાવાદમાં.
ચાલો, તો આપણા દર્શકોને પહેલાં જ આ જે જોઈ રહ્યા છો ને, એ મેં વાતચીત કમલેશ સર જોડે કરીને, તો આ જે ટોટલ જે છે એ અમદાવાદવાળા દર્શકો માટે 2 લાખ રૂપિયાના બજેટની અંદર આ ગાડી લાયા છે NK motors. પછી જે આ સામેની જે ગાડી તમે જોઈ રહ્યો છો, એક ગાડીનો પ્રાઇસ સાંભળીને હું પણ શોક થઈ ગયો કે પેલી ગાડી આપણને 2,60,000માં સેડાન ગાડી મળવા જઈ રહી છે. તો સમય વધારે ના બગાડતા પહેલી જ ગાડીથી આપણે સ્ટાર્ટ કરીએ કે જે એકદમ ઓછા પ્રાઇસની અંદર કમલેશભાઈ આપવા જઈ રહ્યા છે NK motors તરફથી. તો કમલેશ સર, ડિટેલ.
સૌથી પહેલી વિરલભાઈ, આપણે આપણા કસ્ટમર માટે જે બિલકુલ અફોર્ડ નહીં કરી શકતા અને એક્ટિવા લેવા જાય છે, એમના માટે આ શરદી અને આ ઠંડી જેવા વાતાવરણમાં કારમાં ફરી શકાય એવી ગાડી લઈને આવ્યો છું.
બરાબર છે. હા,
2010 મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ, ઝેન એસ્ટિલો VXI, zero maintenance વાળી ગાડી છે.
બરાબર છે. હા, એક જ ભાવ આપીએ આજે.
આપણા વ્યુઅર્સ, તમારા વ્યુઅર્સ છે ને, એમના માટે એક જ ભાવ 1,25,000 રૂપિયામાં આપી દઈશ.
હા, ચાલો, 1.25ની અંદર બાજુની અંદર જે બીજી એક ગાડી છે એની ડિટેલની વાત કરીએ તો?
હા, બીજી આ સેમ ઝેન એસ્ટિલો જ છે.
હા,
આ બી 2011નું મોડલ છે, પણ આ પેટ્રોલ વિથ સીએનજી ફ્યુલમાં આવશે, એટલે 2 રૂપિયા કિલોમીટરમાં માણસ ફરી શકશે.
બરાબર છે. ઓકે,
એમને આ ગાડી આપણે આપી દઈશું 1,50,000 રૂપિયામાં.
ચાલો, 1,50,000, 1,25,000, બરાબર.
હા, 1,25,000.
નેક્સ્ટ ગાડી લાયા ફરીથી, એકી સાથે બે જોડિયા વ્હીકલ છે ડેટસનના. તો પહેલા રેડ કલરની વાત કરીએ તો કયા વર્ષનું આ?
હા, આ બી 2017નું મોડલ છે.
હા,
આમાં લોન ફેસિલિટી બી થઈ જશે. આ ગાડી પ્યોર પેટ્રોલમાં તમને મળશે, ડેટસન રેડીગો. આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું 1,50,000 રૂપિયામાં.
ચાલો, 1,50,000, પેલી બી 1.50, 1.25 અને આ?
આ બી સેમ 2016નું મોડલ છે. આ બી ફર્સ્ટ ઓનરમાં પ્યોર પેટ્રોલમાં ગાડી મળશે, સેમ ડેટસન રેડીગો.
હા હા
આપણા વ્યુઅર્સ વિરલ પટેલનું નામ લઈને કોઈ બી આવશે ને, એમને આપણે 1,50,000 રૂપિયામાં આપી દઈશું.
હા, ચાલો, 1,50,000, 1,50,000, 25, આ બધા જ બજેટો છે. એકી સાથે ફરીથી પાછી બે જોડિયા, એની અંદર વ્હાઇટનો ઓપ્શન, સિલ્વર કલર, બંને ઓપ્શન છે.
હા, આપણે ત્યાં વિરલભાઈ કસ્ટમરને છે ને એક જ વેરાયટીમાં બે ત્રણ ઓપ્શન મળવાના છે.
તો
પછી એ પેટ્રોલ સીએનજી ફ્યુલ હોય કે કલર ઓપ્શન હોય, બધી જ વસ્તુમાં ઓપ્શન મળવાની છે અને એ બિલકુલ લો બજેટમાં.
બરાબર છે. બરાબર છે. હમ હમ
અત્યારે આ લઈને આવ્યો છે હુન્ડાઈની સેન્ટ્રો, 2013નું મોડલ છે, પેટ્રોલ વિથ સીએનજી ફ્યુલમાં આવશે આ બી ગાડી.
હમ હમ
આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ફોર 2 લાખ રૂપિયામાં.
ચાલો, 2 લાખ રૂપિયા.
અમુક ગાડીની અંદર હું પ્રાઇસનું તમને કહેતો નથી કમલેશભાઈ, અહીંયા આગળ દર્શક આપણા આવશે અને પ્રાઇસ જોઈને જ ખ્યાલ આવી જશે કે આ ગાડીની અંદર પ્રાઇસ કરવા જેવો છે કે કરવા જેવો નથી.
બિલકુલ.
નેક્સ્ટ ગાડી લાયા છે કમલેશભાઈ, સેન્ટ્રો.
આ બી સેન્ટ્રો 2014નું મોડલ. પહેલામાં બી લોન થઈ જશે, 13માં, આ 14 વાળામાં બી લોન થઈ જશે. આ ફર્સ્ટ ઓનર, આ બી પેટ્રોલ વિથ સીએનજી આવશે. આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 2,25,000 રૂપિયામાં.
ચાલો, 2,25,000. અને આ જે બધા જ જે સ્ટોકની તમે જે ગાડી જુઓ છો ને, એની અંદર 1000 કિલોમીટરની એન્જિનની ગેરંટી સાથે ગાડી આવશે, જે કમલેશભાઈ આગળ આપણને જણાવશે એની માટે.
હાજી, એ લેખિતમાં બધાને મળશે 1000 કિલોમીટર એન્જિન રિલેટેડ ગેરંટી, કે તમારી ગાડી લઈ જાઓ એના પછી બંધ પડી જાય, હીટ પડી જાય, કોઈ બી વસ્તુ એન્જિનમાં રિલેટેડ પ્રોબ્લેમ આવે તો અમે તમને ફ્રીમાં કરી આપશું.
ચાલો, એકી સાથે ચાર ગાડી લાયા ક્વિડના ઓપ્શનની સાથે. તો ફટાફટ આપણે વાત કરીએ તો કયા વર્ષનું મોડલ?
આ સૌથી પહેલી ક્વિડ છે 2016ની.
હા.
આમાં બી લોન થઈ જશે. સેકન્ડ ઓનર, પ્યોર પેટ્રોલ ગાડી છે. આપણા વ્યુઅર્સ માટે 1,90,000 રૂપિયામાં.
ચાલો, આની વાત કરીએ તો કમલેશ સર?
આ બી સેમ 2016નું મોડલ ગાડી છે.
હા.
આ ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે. આપણા વ્યુઅર્સ માટે આ ગાડી આપણે આપી દઈશું 2 લાખ રૂપિયામાં.
ચાલો, 2 લાખ રૂપિયા. રેડ કલરની વાત કરીએ તો?
આ રેડ કલર 2018નું મોડલ છે.
હા.
2018 મોડલ, આ બી ફર્સ્ટ ઓનર, સ્પોર્ટ સૌથી ટોપ વેરિયન્ટ આવે છે. આમાં ટચ સ્ક્રીન, પાછળ રિવર્સ કેમેરા બધું આવી જશે, એરબેગ સાથે.
હા હા.
આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું 2,50,000 રૂપિયામાં.
ચાલો, નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો?
આ સૌથી ફેવરેટ ગાડી છે, કેમ કે આની પ્લસ પોઈન્ટ છે, આ સીએનજીમાં આવશે. બાકી ત્રણે ત્રણ પેટ્રોલમાં છે.
હા હા.
આ ચોથી ગાડી આ સીએનજી છે, એટલે આ તમને 2 રૂપિયા કિલોમીટરની એવરેજમાં પડશે. આ આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું 2,75,000 રૂપિયામાં અને એની સાથે એમને 0 ડીપીની ફેસિલિટી બી મળી જશે.
હા. ચાલો, એક પણ રૂપિયો ડાઉન પેમેન્ટ લીધા વગર નહીં આવવાનું, પરંતુ સારું સિબિલ સ્કોર લઈને ખાલી આવવાનું છે તો 100% ફાઇનાન્સ થઈ જશે.
હા, 100% ફાઇનલ.
હવે i10ની ટાઈમ આવ્યો છે.
હા, i10 હવે કેવું છે, આપણે જે લેડીઝ ગ્રાહકો આપણા વિડીયો જોઈ રહ્યા છે એમને ઓટોમેટિકની બહુ રિક્વાયરમેન્ટ આવે છે વિરલભાઈ, તો આપણે એમના માટે ઓટોમેટિક સાથે એની ટોપ મોડલ સૌથી આસ્થા આવે છે એ લઈને આવ્યા છે, એ બી સનરૂફ સાથે.
હમ હમ હા, તો સનરૂફ આવી ગયું.
સનરૂફ બી આવી ગયું i10માં અને ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે.
હા, બરાબર છે.
તમે ગાડી જોઈ શકો છો, મોડલ નીચું છે પણ ગાડીની કન્ડિશન એટલે 100% કન્ડિશનમાં આવશે.
હમ
આ ગાડી ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલમાં છે, ઓટોમેટિક ગેરમાં મળશે અને આપણા લેડીઝ ગ્રાહકો માટે આપણે આપી દઈશું ઓનલી ફોર 2,75,000 રૂપિયા.
હમ હમ ચાલો, 2.75. હવે એકી સાથે લાયા છે અલ્ટો. તો પહેલી મારા ખ્યાલથી અલ્ટો K10 છે, બીજી અલ્ટો 800 છે.
અલ્ટો.
તો K10ની વાત કરીએ તો?
હા વિરલભાઈ, આ અલ્ટો છે ને ગામડામાં સૌથી વધારે ફેમસ છે.
હા હા હા
ગામડાવાળા છે ને એમને એવરેજ જ જોઈએ, એમને બીજું કોઈ વસ્તુ જોતી નથી અને મારુતિ ઉપર એમને એટલો વિશ્વાસ છે ને કે એમને બીજી ગાડી ગમતી બી નથી.
હા હા, બરાબર છે.
તો આપણે એમના માટે સૌથી પેલી K10 લઈને આવ્યા છે, 16નું મોડલ, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે અને તમારા વ્યુઅર્સ માટે હું આપી દઈશ ઓનલી ફોર 2,50,000 રૂપિયામાં.
ચાલો, આની વાત કરીએ તો વ્હાઇટ કલર.
આ સેમ આ બી ફર્સ્ટ ઓનરમાં છે, 2014નું મોડલ, પ્યોર પેટ્રોલમાં આવશે. આ બી અલ્ટો 800 આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ફોર 2 લાખ રૂપિયામાં.
હા, ચાલો, હવે તમને સ્ટોક બતાવું. તમે જોઈ લો કે અમદાવાદની અંદર NK મોટર્સની અંદર આ જે ટોટલી આપણે અત્યારે ગાડી બતાવી એનું બજેટ છે 2 લાખ રૂપિયા અથવા તો 2 લાખ રૂપિયાથી ઓછા, 1,25,000થી ગાડી ચાલુ થાય છે. જે ગાડી બુકિંગ થઈ જાય છે એ આ પ્રમાણે આ લાઇનઅપની અંદર ગોઠવાઈ જાય છે. નેક્સ્ટ હવે લાઇનઅપ આપણે જોઈએ તો તમામ જે જોઈ શકો છો તમે કે સેડાન કેટેગરીની બધી જ ગાડી છે.
સેડાન.
તો કમલેશભાઈ સાથે પહેલાં જ વાત થઈ હતી કે 2,60,000 રૂપિયાની અંદર સેડાન આલવાની છે અને એકદમ મજબૂત વ્હીકલ આપવાનું છો.
હા, બિલકુલ.
તો ટાટાની કઈ લાયા?
ટાટામાં વિરલભાઈ, અત્યારે છે ને સૌથી વધારે કોઈ સેફટીમાં આગળ હોય ને તો ટાટા છે.
હા, બરાબર છે. એ તો આમ આમ કરીને જ જોઈ લેવાનું ને.
હા, આમ આમ જોઈને જ ખબર પડી જાય.
હા
અને એમાં બી જે ગ્રાહકોને લોનની બહુ રિક્વાયરમેન્ટ છે આજકાલ, એમના માટે આપણે લોન થઈ શકે એવી 2014 મોડલ ટાટાની જેસ્ટ લઈને આવ્યા છીએ.
હા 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 હમ હમ
પ્યોર પેટ્રોલ ફ્યુલ છે અને સેકન્ડ ઓનરમાં ગાડી આવશે.
હા,
ટાયર ચારે ચાર નવા છે. આપણા વ્યુઅર્સ માટે 2,60,000 રૂપિયા મળી જાય.
ચાલો, 2,60,000 રૂપિયાની અંદર 2014નું મોડલ કહ્યું.
14નું મોડલ, 14ના બી 12મા મહિનાની ગાડી.
ચાલો, એટલે ઓલમોસ્ટ 15 થયું. નેક્સ્ટ ગાડી કોઈ હોન્ડા લવર્સ છે એમની માટે આપણે લાયા, હોન્ડા સિવિક છે મારા ખ્યાલથી.
હોન્ડા સિવિક.
હા, કયા વર્ષની?
હવે એટલે સમજો, જેમનું 2.60નું બી બજેટ નથી અને બિલકુલ ઓછા બજેટમાં અને સીએનજી વાળી ગાડી જોઈએ, એમના માટે આપણે 2008 મોડલ સિવિક લઈને આવ્યા છીએ.
હા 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 હા
Second owner, petrol with CNG entry સાથે. અને આમાં એક પ્લસ પોઈન્ટ છે, આ ઓટોમેટિક ગિયરમાં આવશે, એટલે બહુ ભાગ્યે જ મળે છે અને આ બજેટમાં તો બિલકુલ નહીં મળે.
બરાબર છે. ઓટોમેટિકમાં સીએનજી બહુ ભાગ્ય મળી જતું હોય છે.
તમે ભાવ સાંભળીને ચોંકી જશો, પણ આ કોઈ ડીપી પ્રાઇસ નથી, આ ગાડીનું જ પ્રાઇસ છે. આ ગાડી તમને 1,65,000 રૂપિયા મળશે.
ચાલો, 1,65,000 અને રીપાર્સિંગ ને બધું ચાલુ હશે ને?
ચાલુ છે 29 સુધી.
29 સુધી 5 વર્ષનું રીપાર્સિંગ મળી રહ્યું છે અને 1,65,000, સેડાન પ્લસ પાછી ઓટોમેટિક અને એમાં પણ પાછી સીએનજી ગાડી.
સીએનજી.
નેક્સ્ટ ફરીથી એક હોન્ડાનો ઓપ્શન લાયા છે, કયા વર્ષની?
આ 2010નું મોડલ છે. આ બી હોન્ડા સિટી સીએનજીમાં આવશે.
હા,
સેકન્ડ ઓનર આ છે અને આ ગાડી આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું 2,50,000 રૂપિયામાં.
ચાલો, 2.50ની અંદર હોન્ડા સિટી.
સિટી.
નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો ઊંચા મોડલની અંદર કોઈ વ્હાઇટ કલરની અંદર હોન્ડા સિટી લેવા માંગે છે તો આ પેટ્રોલ કે ડીઝલ સર?
બિલકુલ. આ પ્યોર પેટ્રોલ.
Pure petrol. કયા વર્ષની આ?
આ 2012ના 12મા મહિનાની ગાડી છે.
2012, 12મો મહિનો, એટલે ઓલમોસ્ટ 2013ની આસપાસ થયું.
તેર, હા.
તો આપણા દર્શકોને કેટલામાં મળી શકશે આ ગાડી?
આ એમણે વિચાર્યું ના હોય એ ભાવમાં આપણે આપી દઈશું. અને હોન્ડા સિટીમાં કેવું છે, પેટ્રોલ વધારે ચાલે છે સીએનજી કરતાં, તો એ જે પેટ્રોલના આશિક છે એમના માટે આપણે આ ગાડી ઓનલી ફોર 2,99,000 રૂપિયામાં આપી દઈશું.
ચાલો, 3 લાખ રૂપિયા બી પૂરા નહીં, 2,99,000 રૂપિયા.
હા.
હું ઘણા બધા ડીલરશીપ ઉપર વિડીયો બનાવું છું. તમારી ફરમાઈશ હતી કે NK motors અમદાવાદની અંદર જાઓ, તો આપણે આવ્યા. પ્રાઇસ દરેકના જે સાંભળીને એવું લાગ્યું કે આ પ્રમાણે, બાકી દરેકની અંદર હું ચેન્જીસ કરવાનું કહું છું કે આની અંદર કેટલું ઓછું થાય, આમાં કેટલું ઓછું થશે.
પણ આ ડીલરશીપની અંદર એવું નથી. એમણે મને એવું કહ્યું કે વિરલભાઈ, એક જ ભાવ આપીશ તમારા દર્શકો જે અમદાવાદના તમારી પાસે ગાડી માગી રહ્યા છે એ લોકો માટે. હજુ પણ આપણી પાસે 2થી 3 સેડાન કેટેગરીની અંદર ગાડી બાકી છે, તો હવે એની આપણે વાતચીત કરીએ તો.
આપણે વિરલભાઈ જેમ પહેલાં કીધું, આપણે એક જ ગાડીના ઓપ્શનમાં બે ત્રણ આપણે વેરાયટી આપશું.
જોડિયા ઓપ્શન રાખો છો, હા.
હા, તો સૌથી આ ત્રણે ત્રણ ઇટિયોસ ગાડીઓ છે. આપણા દર્શક મિત્રોને કહી દઉં, સૌથી પહેલી છે 2012, first owner, petrol CNG, non accidental, બધી ગાડીમાં ગેરંટી આવશે, એમ આમાં બી આવશે. એન્ટ્રી સાથે આ ગાડી તમને આપી દઈશ 2,75,000 રૂપિયા.
ખાલી 2.75 એન્ટ્રી સાથે.
ખાલી 2.75 એન્ટ્રી સાથે.
નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો આની ડિટેલ કઈ છે?
આ બી જુઓ, આપણે જે કસ્ટમરનું 2.75ની બી બજેટ નથી અને એના પછી બી આપણે ઇટિયોસ જ જોઈએ લાંબી ડિક્કીવાળી સીએનજી સાથે, એ સેમ જ ગાડી 2011 મોડલ લઈને આવ્યો છું.
હા હા હા
આપણા વ્યુઅર્સ માટે આપી દઈશ ઓનલી 2.35માં.
ચાલો, 2,35,000 રૂપિયાની અંદર ત્રણે ત્રણ સેડાન કેટેગરી વાળી છે. અમુક અમુક ગાડીની અંદર સીએનજી બી ફિટિંગ છે અને એન્ટ્રી સાથે પણ અમુક અમુક વ્હીકલ તમને મળશે.
મળશે.
ત્રીજી ગાડી સેમ આપણે લાયા છે.
સેમ ઇટિયોસ છે, લાંબી ડિક્કીવાળી ગાડી છે. આ બે સીએનજીમાં હતી. જેમને સીએનજી નહીં ગમતી કે પેટ્રોલ, પ્યોર પેટ્રોલ આપણે આશિક છીએ, પ્યોર પેટ્રોલમાં જ ફેરવવાની છે, એમના માટે 14નું મોડલ લઈને આવ્યો છું.
હા,
લોન ફેસિલિટી બી થઈ જશે 0 ડીપીમાં. આપણા વ્યુઅર્સ માટે આપી દઈશ ઓનલી 2,99,000 રૂપિયામાં.
ચાલો, 2,99,000 રૂપિયાની અંદર મોટાભાગે બધી જ ગાડી જે 2 લાખ રૂપિયાના બજેટની અંદર અને આ જે કેટેગરી સેડાન કેટેગરી તમે જોઈ એ બધી લગભગ 3 લાખ 3.5 લાખ રૂપિયાની આસપાસ જ છે, 3 લાખ રૂપિયાની અંદર અંદર છે.
હા, 3 લાખની અંદર.
તો NK મોટર્સની અંદર અમદાવાદની અંદર હતા. હજુ આપણે પાર્ટ 2 પણ આવશે, જેની અંદર હજુ પણ આપણે લગભગ 15થી 17 ગાડી કવર કરવાની છે.
હા, એસયુવી કેટેગરી છે એ બધી.
હા, તો કમલેશભાઈને પહેલાં પહેલું thank you very much. અને NK motors અમદાવાદની અંદર દરેક ગાડીના જે પ્રાઇસ મેં સાંભળ્યા, જોયા, ચેક કર્યા, ગાડી ચેક કરી, બધા જ પ્રાઇસ એકદમ રિઝનેબલ લાગ્યા. તો અમદાવાદના તમામ દર્શકો જે જોઈ રહ્યા છે, આજુબાજુ દરેક ગામડાના જે આપણને જોઈ રહ્યા હતા અને અમદાવાદના સ્ટોક વિશે તમે એવું કહેતા હતા કે અમને માહિતી આપો કે કઈ જગ્યાએ અમને એકદમ રિઝનેબલના ભાવે, સસ્તું નથી કહેતો, એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર અમુક ગાડીની અંદર 100% લોન અને મહત્ત્વની વસ્તુ જો હું તમને વાતચીત કરું ને તો 1000 કિલોમીટર સુધીની આ લોકો ગેરંટી આપી રહ્યા છે. સાથે સાથે એ પણ કહી રહ્યા છે કે દરેક ગાડી, કોઈ પણ ગાડી જો તમે એક્સિડેન્ટલ સાબિત કરશો તો એ ગાડી પાછી લઈ લેવામાં આવશે. અને કમલેશભાઈ, એના સિવાય શું કહીએ આપણે કે પાછી પાછી લઈ લઈશું?
હા, બિલકુલ, એ બિલકુલ. હજી યુઝ કારમાં આનાથી વધારે આપણે શું ગેરંટી આપી શકીએ?
ચાલો, once again thank you very much કમલેશભાઈ.
Thank you વિરલભાઈ.
તમામ દર્શકો માટે NK motors તરફથી 2થી 3 નંબર આપણે કેટાલોગની અંદર નાખી દીધેલા છે. ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ તમને આપી દઈશ. એડ્રેસની વર્બલી જો તમને માહિતી આપી દઉં તો સરદારનગર આ કહેવાય છે.
Airport road.
Airport road કહેવાય છે. આની પાછળ જ મારા ખ્યાલથી એરપોર્ટ છે.
બિલકુલ, 1 કિલોમીટર દૂર એરપોર્ટ છે.
તો અમદાવાદ અને આજુબાજુના તમામ જે ગામડામાંથી દર્શકો આપણા જોઈ રહ્યા છે, એ તમામ લોકોનું સ્વાગત છે NK મોટર્સની અંદર, એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર.
અને રિઝનેબલ પ્રાઇસ બી ઠીક છે અને એની સાથે આપણે 365 દિવસ ઓપન છીએ. કોઈને બી આવવું હોય, સવારે 10થી 8, કોઈ બી દિવસે આવી જાઓ, ઓફિસ ક્યારે બંધ થતી નથી.
ચાલો, 365 દિવસ અને લગભગ 12-14 કલાક તમારી માટે ખુલ્લું છે. તો ફેસ્ટિવલ સિઝન આવી રહી છે, હવે નવરાત્રિ આવશે, તો નવરાત્રિની અંદર આપણા દર્શકોને કંઈક સ્પેશિયલ કમલેશભાઈ આપશે બી. તમે જો ડિલિવરી લો ને તો કહી દેજો કે ભાઈ, વિરલભાઈના વિડીયો જોઈને આવ્યા હતા. કંઈક હવે અમને ગાડી તમારી પાસેથી લઈ જઈએ છે તો અમને કશું ગિફ્ટ આપો.
બિલકુલ બિલકુલ.
Gadi Walaના તમામ દર્શકોનો દિલથી thank you very much, ધન્યવાદ.